પૂજ્ય બંટી બાપુ મહંત વિભૂષિત મહામંડલેશ્વર સાથે કાળ ભૈરવ આશ્રમ જે ઊભા છે કામરૂ દેશથી, ઉજ્જૈનથી જે ભૂદેવો છે, પાંચ ભૂદેવો જે કામરૂ દેશ ઉજ્જૈનથી પધારેલા છે. આવો દુર્લભ લાવો, દર્શનનો લાવો ક્યારે મળશે? લાખો યોનીના પુણ્ય જગતમાં પુણ્ય ચડી ગયા હોય જેના, એને જ આવો દર્શનનો લાવો મળે છે. આવા મહાન ભૂદેવો, જાણકાર વ્યક્તિઓ આજે આપણા આંગણે રાજકોટના બેડી ચોક રાજકોટ ભૈરવ આશ્રમ ઉપર પધારી, એટલે હવનકુંડની અંદર હવન કરાવતા હોય, મંત્રોચ્ચારણ કરતા હોય, તો લાખો વંદન છે આવા ભૂદેવોને. જોતા રહો પ્રસારણ, હું તમને લઈ રહ્યો છું ટીવી ચેનલ ઉપર લાઈવ પ્રસારણમાં મારા બંટી બાપુ સાથે. પાંચ ભૂદેવો છે, ઉજ્જૈનથી કામરૂ દેશથી પધારી આપને દર્શન કરવા માટે લાવો આપી રહ્યો છું. તો જોતા રહો ભૂદેવના લાઈવ દર્શન.